મેં જો અમદાવાદ જવું છે અને આ મોટરસાયકલ ચાલુ કરી લાઈન જવું, ચાલુ થાય તો સારું. અમદાવાદ જવાનું છે અને આ મોટરસાયકલ ઉપર તો 15 દિવસ પીડ્યું છે. મેં કીધું શું કરું, રેલગાડીમાં આવેલો છું. લાઈન આ ચાલુ નહીં થાય, રેલગાડીમાં આવેલો છું. પણ આમાં માલ ઢોર તો અહીંયા બાંધ્યા છે, મોડું થાય છે તો લાય થોડોક રચકો ને એવું નાખતો જો, પછી જાઉં અમદાવાદ. લાય તો રચકો ઢોરા નાખી દે. ખાઈ લે. પાણી પીવું હે?
તો મિત્રો, આપણે આવી ગયા છે ગામડામાં ઇન્ટરવ્યુ લેવા. તો આ બાજુ એક મકાન ખુલ્લું હોય, એક ભાઈ ઘાસને ચારો નાખે. આપણે જઈને એમનું ઇન્ટરવ્યુ લઈ શું કે. તો આપણે અંદર આવી ગયા છે. એ કોઈ માણા હે?
એટલે આ દેખાતો નહીં, માણા માણા કરતો આ માલે હે ને માણે હે, બોલ શું કામ હે?
તો કેમ દાદા, સારું ને?
નથી સારું.
કેમ સારું નથી?
અમદાવાદ જવું, બોલો કામ હોય.
આ તો અમે શહેરથી આવ્યા છીએ, તમારું ઇન્ટરવ્યુ લેવા આવ્યા છીએ. આ તમે માલ ઢોર જે રાખો એના વિશેનું.
એટલે અમદાવાદથી આવ્યો, ક્યાં થયા?
હું અમદાવાદથી આવ્યો.
મને લઈ જશો આરે?
એ વર્તિકલ લેતા જઈશું.
હા તો કાંઈ કા બોલો, હાલો તો શું કામ હે?
તમે આ ભેંસોને શું ખવડાવો?
આ શિંગડાવાળી રહી કે શિંગડા વગરની?
આ શિંગડાવાળી શું ખવડાવો?
શિંગડાવાળી રચકો ખવડાવી અમે.
એવું? અને ઓલી શિંગડા વગરની ને?
શિંગડા વગરની ને રચકો જ ખવડાવી.
એવું? અને આ ભેંસ કેટલું દૂધ આપે?
શિંગડાવાળી કે શિંગડા વગરની?
આ શિંગડાવાળી.
શિંગડાવાળી 20 લીટર.
અને ઓલી શિંગડા વગરની કેટલું આપે?
એ 20 લીટર આપે.
તો દાદા, તમે આ ભેંસોને ક્યાં રાખો?
હા. કયા, શિંગડાવાળી રહી કે શિંગડા વગરની રહી?
આ શિંગડાવાળીને.
શિંગડાવાળી રહી આ તબેલામાં.
અને ઓલી શિંગડા વગરની રહી?
એ તબેલામાં જ રાખી.
અને તમે આ ભેંસોને પાવો હો હું?
કઈ, આ શિંગડાવાળી રહી કે શિંગડા વગરની?
આ શિંગડાવાળીને.
શિંગડાવાળીને પાણી પી.
અને ઓલી શિંગડા વગરની?
શિંગડા વગરની?
હા.
એને પાણી જ પી.
તો દાદા, તમે આ બધી ભેંસોનું કામ હરખું કરો હો, તો મને કેમ ઘડીક થઈને પૂછો કે આ શિંગડા વાળી કે શિંગડા વગરની?
હા. હા. એમાં એવું નથી ભાઈ.
તો?
આ શિંગડાવાળી ભેંસ રહી ને મારી છે એટલે.
તો ઓલી શિંગડા વિનાની કીની છે?
ઈ મારી જ છે.
દાદા તો હવે વાઈટ કરી આ દાદા મારો મગજ ફેરવી નાખ્યો. ઇન્ટરવ્યુ લેવા આવ્યો, મગજ ફેરવી નાખ્યો. હા, હવે હે ને કોઈ દી ગામડામાં ઇન્ટરવ્યુ લેવા જ ન અવાય એની.
આ સાહેબ, સાહેબ, ઊભા તો રહો, સાહેબ, ઊભા રહો.
ના.
ઊભા તો રહો, પણ એ ઊભા તો રહો. આયા લો, આયા લો, આયા લો. સાહેબ, એવું નતું એમાં.
તો?
ઇન્ટરવ્યુ દેતા મને આવડતું નહીં.
તો?
પણ તમે મને અમદાવાદ લઈ જાવ નતો ને, એટલે હું તમને કહેતો હતો, મને અમદાવાદ તો લઈ જાઓ.
હવે તને અમદાવાદ દાદા તમને નથી લઈ જવાના.
આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ.
મને જવા દ્યો.
સાહેબ, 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 ઊભા તો રહો.
તો મિત્રો, આ વિડીયો પરથી તમને શું શીખ મળી ન ખબર હોય તો હું કહી દઉં કે હવે બીજી વાર કોઈ ગામડામાં ઇન્ટરવ્યુ લેવા ન આવતા, આ ભાભા જેવો મગજ ફેરવી નાખે.